રક્તની અછતથી કોઈનું મૃત્યુ ન થાય તે માટે કોસંબા નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલ ફેરડીલ ટેક્સટાઇલ પાર્કમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રક્તની અછતથી કોઈનું મૃત્યુ ન થાય તે માટે સુરતમાં સમયાંતરે રક્તદાન કેમ્પ યોજાય છે, ત્યારે સુરત જિલ્લાના કોસંબા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સાવા પાટિયા નજીક આવેલ ફેરડીલ ટેક્સટાઇલ પાર્કમાં આજે રક્તદાન કેમ્પ યોજાયો હતો. ફેરડીલ ટેક્સટાઇલ પાર્કમાં કામ કરતા વર્કરો દ્વારા આજે એકસો પંચોતેર જેટલી યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. સુરત રક્તદાન કેન્દ્ર એન્ડ રિસર્ચ સેન્ટર અને ફેરડીલ ટેક્સટાઇલ પાર્કના સંયુક્ત ઉપક્રમે આ રક્તદાન કેમ્પ યોજાયો હતો. દર મહિને વર્કરોનું અહીં મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ લોકોની સેવારૂપ સહાયતા માટે નવા નવા આયોજનો કરવામાં આવશે. કંપનીના વર્કરો દ્વારા રક્તદાન કરી માનવતા મહેકાવાઈ હતી. આ રક્તદાન કેમ્પમાં સુરત રક્તદાન એન્ડ રિસર્ચ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જયકાંત સભાયા છે. હું ફેરડીલ ટેક્સટાઇલ પાર્ક ફેરડીલ ગ્રુપમાં એઝ અ એચઆર હેડ કાર્યરત છું અને ફેરડીલ ટેક્સટાઇલ પાર્ક અને સુરત રક્તદાન એન્ડ રિસર્ચ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આજે તારીખ તેર ચાર બે હજાર ચોવીસના શનિવારના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે આશરે એકસો પંચોતેર જેટલી બોટલોનો ટાર્ગેટ રાખવામાં આવ્યું છે અને અંદાજિત સવા એક વાગ્યાના સુમારે સવા એક વાગ્યાના સુમારે એકસો ને પચીસ જેટલી રક્ત બોટલનું કલેક્શન ઓલરેડી થઈ ચૂક્યું છે. આ બાબત પાર્કના જે બી ફેરડીલ ટેક્સટાઇલ પાર્કના જેટલા બી અમારા સભ્યો છે, સભ્ય મેમ્બરો કંપનીઓ છે, એમની તરફથી પણ પૂરતું યોગદાન રહ્યું છે અને જે બી અન્ય લોકો અમારી ટીમમાં આ બાબતમાં અમારી સાથે આ ઉમદા કાર્યમાં જોડાયેલા છે, એ બાબત બાબત અમે બધા મેમ્બર્સનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ કરીને બ્લડ ડોનેશન સિવાય ઉપરાંત અમે સમયાંતરે અમારા વર્કરો માટે હેલ્થ ચેકઅપના પ્રોગ્રામ્સ અમે ઇન પ્લાન્ટ અમારી કંપનીઓમાં યોજતા હોઈએ છીએ, જે લગભગ લગભગ પંદરથી વીસ દિવસના એક રેગ્યુલર ઇન્ટરવલમાં અમે આ પ્રકારના પ્રોગ્રામો ઇન્ટરવલમાં યોજતા હોઈએ છીએ. પ્લસ અમે આજુબાજુના ગામડાઓ માટે બી એક એઝ અ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અમારી છે, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે ગામડાના કૌશલ્ય વિકાસ માટે, ગામડાના સ્વચ્છ સ્વચ્છતા અભિયાન માટે પણ નવીન પ્રકારના કાર્યો હંમેશા કરવા તત્પર રહીએ છીએ.
Nirmal Patel, S twenty four news, Kosamba.